રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોના વોટ્સઅપ મેસેજ હતા કે હિતેશભાઈ, તમે કપાસમાં khadની દવા બધી વાતો કરી છે, પરંતુ હવે અમારે ડુંગળીના biyaran વિશે પણ માહિતી જોતી છે. તો આપણે ડુંગળીના બિયારણના અગાઉ આપણે બેથી ત્રણ વીડિયો મૂકેલા છે, છતાંય બધા જ ખેડૂતોના માન ખાતર આપણે વળી પાછો એક વીડિયો તમ તારે ધધડાટી બોલાવે, આપણે તમને સૌને સારી માહિતી આપણે આપી દઈએ. તો આજના વિડીયોની મારી પાસે આપણે જે ડુંગળીનું biyaran છે એની માહિતી આપીશું, એના પાયાના ખાતરની વિશે માહિતી આપીશું અને એમાં જે ડુંગળી છે એ ઘૂસળા થઈ જલેબી આકારનો થઈ અને વયું જાય છે, બરાબર, એના માટે પણ આપણે વાત કરીશું. અને ડુંગળીના બિયારણનું બી છાંટ્યા પછી પંદર વીસ દિવસે જે ઘાસ થાય છે, કચરું થાય છે, ખરું થાય છે, બરાબર, એના વિશે પણ આજના આપણા વિડીયોની મારી પાસે માહિતી આપીશું. પરંતુ જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મારા બાપ, કારણ કે એક લાખથી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર આવી ગયા છે. આપણી ચેનલમાં વીડિયો આવતો હોય છે આ રીતનો, બરાબર છે. તો આ જે વીડિયો આપણો આવે છે આવો સાત વાગે આપણો વીડિયો આવે, બરાબર છે. તો અહીંયા જો સબસ્ક્રાઈબનું બટન છે, આ સબસ્ક્રાઈબના બટનની ઉપર આમ કચ કચાવીને તમે દબી ગયો, ચાહે ગુજરાતીમાં લખેલું હોય, હિન્દીમાં લખેલું હોય કે અંગ્રેજીમાં લખેલું હોય, ફર્સ્ટ ક્લાસ રીતે દબાવી દેવાનું, જેથી કરીને તમને સાત વાગે નોટિફિકેશન મળી જાય. હવે ખબર કેમ પડે કે જો અહીંયા ઘંટડી છે ને ટંકોરી, આ ટંકોરી અહીંયા અડો અને અહીંયા એલોમાં આપી ગયો એટલે તમને મારો વીડિયો આવી જાય ને એવી તમને નોટિફિકેશન આવી જાય, મેસેજ આવી જાય. તો ચાલુ કરીએ આપણે ખેડૂત મિત્રો ડુંગળીના પાક વિશે માહિતી, બરાબર છે. હવે તમારે ડુંગળીનો પાક ક્યારે કરવો જોઈએ કે ભાઈ પાંચ હાથ વરસાદ હારા થઈ જાય, જે ગરમી પડતી હોય થોડીક ઓછી થઈ જાય, જમીનમાંથી જે ગરમી નીકળે છે એ ગરમી ઓછી થઈ જાય ત્યારે આપણે ડુંગળીનો પાક કરવો જરૂરી છે. પરંતુ આપણે થોડું ઝાઝું પાણી એ હોવું જરૂરી છે કવામાં કે ડારમાં, કારણ કે આ તો ભાઈ વાલોજી છે, વરહે તો મેર કરી દે, જો ખીજાય જાય તો કેર કરી દે, અને હબુથો ન વરહે ને તો આપણો પાકે વયો જાય, વગર પાણીએ થાય હું કાંઈ થાય નહીં. એટલે જો થોડું ઝાઝું પાણી હોય ને વરસાદ કદાચ વહેલા મોડો છો અને પાણી પાવાનું છો હોય તો તમે ફટાક નારાનું પાણી તમે એને પાઈ શકો, કારણ કે એને ડુંગળીને પાણી ચોમાસામાં જોવે, ઘાવરિયું biyaran હોય એટલા માટે, બરાબર છે. તો માનો કે હવે અત્યારે અહાડ મહિનો બેહી ગયો છે, તો અત્યારે પણ તમે કરી શકો છો, પછી આઠમો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનામાં પણ તમે કરી શકો છો. અને ઘણા બધા ખેડૂત મિત્રો હોય તો એડવાન્સમાં વાવેતર કરી દીધું હતું. દસ ટકા ખેડૂતોએ જેને જમીન બાકી રાખી હતી ડુંગળી કરવા હાટો થઈને તે એ દસથી પંદર ટકા ખેડૂતોએ તો અત્યારે biyaran વાવી અને મોટું મોટું કરી દીધું છે, કારણ કે એને આગતરા ડુંગળી થાય, આગતરી ડુંગળીનો એને ભાવમાં લાભ મળે, બરાબર છે. પરંતુ આગતરી ડુંગળી કરવી એટલે ખાંડાની તલવાર ધાર જેવી વાત છે ભાઈ, કારણ કે તમે તલવારમાં આમે પડો અને આમે પડો, બે બાજુ વાગે જ તે. પરંતુ જે ખેડૂત મિત્રો અત્યારે ડુંગળી આગતરી કરી છે એમના માટે ઘણો ફાયદો રહેશે. હવે કઈ ડુંગળી બિયારણની પસંદગી કરવી જોઈએ કે ભાઈ તમે એકસો પાંત્રીસ નંબર છે, અંબરનું બાહુબલી છે, સુપર પંચોતેર છે, કૃતિકા છે, ઇલોરા ચાઇના કિંગ છે, પંચગંગાનું બાદશાહ છે, પંચગંગાનું સુપર છે, પંચગંગાનું સરદાર છે, અથવા તો પછી તમે ઓમ ગાયત્રીવાળાનું બલવાન આવે એ પણ વેરાયટી પસંદ કરી શકો છો. પછી અપૂર્વા સુપર છે, પછી બીએસ બસો અઠાવન છે, લુસીફર છે, કે પછી તમે અપૂર્વા ગોલ્ડ પણ વેરાયટી પસંદ કરી શકો છો. આ બધી વેરાયટી છે એ ઘાવરિયું ડુંગળી બીજ કહેવાય. કેવું કહેવાય? ઘાવરિયું ડુંગળી બીજ કહેવાય કે વરસાદમાં ટકી રહે. જે આપણે દેશી બીજ છાંટવાનું, જેમ વરસાદ થાય એમ વયું જાય, બરાબર છે, એમ આ વસ્તુ જાય નહીં. એટલા માટે આ બધી વસ્તુ આપણે biyaran ઘાવરિયું ડુંગળીનું બિયારણની પસંદગી કરતા હોઈએ છીએ. હવે ટોપ ફાઈવમાં કે ટોપ ટેનમાં કયું biyaran આવે છે? તો અત્યારે બધી વેરાયટીઓ સારી છે, ટ્રેન્ડ માટે સારી છે, પરંતુ જ્યારે એક્સપોર્ટ આપેલી ન હોય, નિકાસ આપેલી ન હોય, ભારતમાંથી ડુંગળી વિદેશમાં ન જાય, ભારતમાંથી ડુંગળી બહાર ન જાય, ત્યારે ખાસ કરીને મિત્રો ગુલાબી ડુંગળીની વધારે પસંદગી થતી હોય છે. શું કામ? કારણ કે એને હંગરવું હોય તો સારી, દેખાવમાં બહુ સારી છે, ટકાઉ શક્તિ પણ સારી છે, બરાબર. એટલા માટે ગુલાબી ડુંગળીની વધારે પસંદગી થતી હોય છે. બીજા નંબરમાં જ્યારે એક્સપોર્ટ આપેલી હોય ને, એક્સપોર્ટ નિકાસ આપેલી હોય, ભારતમાંથી જ્યારે ડુંગળી બહાર જાય ત્યારે એકસો પાંત્રીસની શું કહેવાય, બાહુબલી શું કહેવાય, કૃતિકા શું કહેવાય, પંચગંગા શું કહેવાય, બલવાન શું કહેવાય, અપૂર્વા કે લુસીફર. કારણ કે બધી ડુંગળી બહાર વિદેશમાં વહી જવાની છે. એ વખતે કાંઈ કોઈ વેપારી દ્વારા કે કોઈ કંપનીનું biyaran કરવાથી તમને એક મળે પાંચસો પાંચસો રૂપિયા વધારે મળે એવું નથી, કારણ કે ડુંગળી બહારની ડિમાન્ડ છે, બરોબર છે. ગરીબોની કસ્તુરી કહીએ આપણે, ડુંગળી બહાર જવા માટેની ડિમાન્ડ છે. ગમે લાવો, માલ લાવો ભાઈ, માલ લાવો, જે હોય તમે માલ લાવો એમ કહેતા હોય છે. પરંતુ જ્યારે નિકાસ ન હોય ત્યારે આપણે એવી વસ્તુની પસંદગી કરવી જોઈએ. ખેડૂત મિત્રો, એવી ડુંગળીના બિયારણની પસંદગી કરવી જોઈએ કે માનો કે અત્યારે ભાવ નથી, આપણે આ ગણતરી કરીએ કે ભાઈ ભાવ નથી, તો હવે તમારે એ વસ્તુને હંગરવી હોય મહિનો, દોઢ મહિનો, બે મહિના માટે, તો તમે કઈ કરી શકો છો સંઘરવા માટે? તો એના માટે તમે એકસો પાંત્રીસ નંબર છે, અંબરનું બાહુબલી છે, કૃતિકા છે, બરાબર છે. પછી તમે અપૂર્વા ગોલ્ડ છે, બલવાન છે, આવી ડુંગળી તમે સંગ્રહી શકો છો. કેવી રીતે? કે એને ખેંચી લેવાની અને લોદર હોતી મોકલી દેવાની. અને ડુંગળીના ગાંઠિયો અને પાંદડા તોડવાના નથી, લણ લણી કરવાનું નથી, હાર્વેસ્ટિંગ કરવાનું નથી, ખાલી એને ખેંચી અને એક બાજુ કોળી વાળી અને એક બાજુ મૂકી દેવાની છે. તમારે એને મહિનો, દોઢ મહિનો, બે મહિના સુધી વ્યવસ્થિત રીતે તમે એને સંગ્રહી શકો છો.
વ્યવસ્થિત રીતે તમે એને હંગરી શકો છો, તો આને સ્ટોરેજ કહેવાય, બરાબર છે. માનો કે પછી તમારે એ સમય પછી ભાવ તમને ચડ્યા અને એ વખતે તમારે વેચવી હોય તો તમે ધડ નારાયણે કાપી અને ધડ માર્કેટમાં ઉપાડી, બરાબર છે. બીજા નંબરની વસ્તુમાં કે ડબલ પટ્ટીવાળી આપણે ડુંગળીનું biyaran કરવું જોઈએ. કેવું? ડબલ પટ્ટીવાળું, જેથી કરીને આપણને એક પાંદડું ઉછળી ગયું હોય તો બીજું પાંદડું છે એવા ને એવા કલરનું હાઈ ક્લાસ આપણને રહે કે આ એકસો પાંત્રીસ નંબર છે, બાહુબલી છે, સુપર પંચોતેર છે, વિમલ છે, ચાઇના ઇલોરા કિંગ છે, અપૂર્વા છે, બરોબર છે, બી એસ બસો અઠ્ઠાવન નંબર છે, લુસીફર છે, પંચગંગાની વેરાયટી છે, કે આવડા તમે લઈ ગયો બલવાન કે અપૂર્વા ગોલ્ડ લઈ ગયો, આ બધી જ ડુંગળી ડબલ પટ્ટીની વેરાયટી કહેવાય, બરાબર છે. અને આ અપૂર્વા ગોલ્ડ છે, આ બધી આ બધી વેરાયટીઓ તમને કહું ગુલાબી કલરની હાઈ ક્લાસ પ્રોડક્ટ આવશે. કારણ કે માર્કેટમાં જો વિદેશમાં વધારે ડિમાન્ડ હોય તો ગુલાબી પત્તીની છે, વિદેશની માલિપા હાઈ ક્લાસ કોઈ સ્ટોરેજમાં વધારે પડતી હંગરી રેખાતી હોય તો એ પણ ગુલાબી ડુંગળી છે. આ વસ્તુ તમે પસંદગી કરી. હવે તમે કહો કે પહેલા નંબરમાં અમારે ટોપ પાંચમાં કરવું તો કઈ કરી શકીએ, તો તમે ટોપ પાંચમાં કૃતિકા કરી શકો છો, એકસો પાંત્રીસ નંબર કરી શકો છો, બાહુબલી કરી શકો છો, અપૂર્વની વેરાયટી કરી શકો છો અને બલવાનની પણ વેરાયટી તમે કરી શકો છો. આ જે વેરાયટી આવે છે એ એ ફન વેરાયટી આવે, ફાઉન્ડેશન વેરાયટી આવે અને આ બધી વેરાયટીઓ સિલેક્શન વેરાયટીઓ આવે. કેવી આવે છે? આ બધી વેરાયટીઓ સિલેક્શન વેરાયટીઓ આવે છે, બરોબર છે. અને આ આવે છે તમારે ફાઉન્ડેશન વેરાયટી, આને તમે ડાયરેક્ટ છાંટી શકો, બરાબર, લુસીફરને બસો અઠ્ઠાવન ને. પરંતુ જો તમે એનો રોપ બનાવો, ધરુવાળિયું બનાવો અને એ પછી તમે ટ્રાન્સપ્લાન્ટ કરો, એટલે કે ધરુવાળી ઉખાડી અને તમારી બીજી જમીનમાં મારી પાસે લગાવો તો તમને સારો એવો ફાયદો તમને એમાં મળશે, ઉત્પાદન સારું એવું મળશે, બરાબર છે. હવે જો વાત કરીએ કે biyaran નાખી દીધા પછી khad થયું હોય, nindaman થયું હોય, ઘાસ થયું હોય, તો કેવા પ્રકારના khad થાય છે ખેડૂત મિત્રો? કે ભાઈ કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમૂળ, સયા ને આબ ને મણસો ને કોંગ્રેસિયું ઘાસ ને ભોપાથરી ને તાંદળીઓ ને શીલ, કણોજરો ને વેકરીઓ ને વાંદર પૂછો, આવા કેટલી પ્રકારના નિંદામણો થાય છે, ઘાસ થાય છે, કચરા થાય છે, બરાબર છે. તો હવે એના માટે શું કરવું જોઈએ? તો એના માટે ખેડૂત મિત્રો ધાનુકા કંપનીનું વનકીલ આવે છે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછા કરે ધાનુકાની માથે પડી ગયો, એવું નથી. હું જ્યારે નામ આપું છું ને ત્યારે અત્યાધુનિક ટેકનોલોજીમાં જે વસ્તુ આવતી હોય ને એની જ વધારે પસંદગી કરું. ધાનુકા કંપની કઈ મારા બાપાની નથી તમ તારે, બરાબર. એટલે ધાનુકા કંપનીનું તમ જે વનકીલ આવે છે એમાં ક્વિઝાલોફોપ ચાર ટકા અને ઓક્સીફ્લોરફેન છ ટકા, એટલે કે ટર્ગા સુપર આવે છે એ ભેગું આવી ગયું, અને આપણે ઓક્ઝીકિલ એટલે કે ગોલ કહેતા હોઈએ છીએ દેશી ભાષામાં એ પણ આવી ગયું. હવે આ ગોદરેજમાં પણ આવે છે આ ટાઈપનું ટેકનિકલ, આઈઆઈએલ એટલે કે ટ્રેક્ટર સાહેબ, જ્યારે ટ્રેક્ટર સાહેબ આ બ્રાન્ડ દોરી લે આવે એમાં પણ આવે છે. તો તમે આ ત્રણ કંપનીમાંથી ગમે લઈ શકો છો, અથવા તો અદામાનું ડેકલ આવે છે તો ડેકલ પણ તમે લઈ શકો છો, બરાબર છે. હવે આ તમારે કેટલા એમએલથી માપ નાખવાનું છે કે ડુંગળીનો રોપ નાખ્યો અને ઉગ્યા પછી પંદર દિવસનો છો હોય, ઉગ્યા પછી પંદર દિવસનો છો હોય તો પંદર એમએલ લેખે અને વીસ દિવસનો છો હોય તો વીસ એમએલ લેખે તમારે દવા આપવાની છે. સાથે ખાસ ખેડૂત મિત્રો, આની સાથે ખાસ સમરસ તમારે આપવાનું છે. કેટલું આપવાનું છે તો કે એક પંપે તમે ચાલીસથી પચાસ એમએલ લેખે આપી શકો છો. શું કામ ભાઈ આ હારે આપવાનું છે? khad તો આ બાળે છે, આપણો રોપ નાનો છે, ઉગીન મોટો છો છે, શ્રીકમ તો બરાબર છે. ત્યાં આપણને એનો પ્રોબ્લેમ આવતો હોય કે તમે દવા નાખો એટલે શેષ ઝાંખો પડી જાય, પાછો પડી જાય અને આ એને તરત પાછો નવી કોળમાં લાવી દે. આ દવા નાખો એટલે khad તો બાળી દે, આ દવા નાખો એટલે રોપને જ કોળ આવશે, ખડને કોળ આવશે નહીં. બે મિનિટ બંધ કરતો ભાઈ, બરાબર છે. એટલા માટે આ બંને વસ્તુ nindamanમાં વાપરી શકો છો. આ બંનેનો સ્ક્રીનશોટ પાડી લેવાનો, તમારા નજીકના વિસ્તારની માલિપા બધી વસ્તુ મળી રહે. હું જ્યારે કોઈ પણ દવાની ભલામણ કરું ત્યારે એવી ભલામણ કરું છું કે તમારા નજીકના વિસ્તારમાં આરામથી મળી રહે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરીને પૂછે કે હિતેશભાઈ હા અમારે અહીંયા મળતું નથી. મારા બાપ તમે બે ત્રણ દુકાને ન પૂછો, આઠ દસ દુકાને પૂછો ને તમ તારે તમને મળી રહેશે, બરાબર છે. એટલા માટે તમને કહી છે કે આ બધી વસ્તુ સરળતાથી તમારા વિસ્તારમાં મળી રહે. કારણ કે ધાનુકા કંપની છે, અદામા છે, બાયર છે, સિજન્ટા છે, ટાટા છે, ગોદરેજ છે, બીએસએફ છે, આ બધી વેનગાર્ડ છે, હોલ્સકેમ છે, એશિયાટિક જીનેટિક છે, આ બધી કંપનીઓ આપના સૌના વિસ્તારમાં હોય છે. નકર તમ તારે નીલમ એગ્રો કેમિકલ તમારા દીકરા પાસે છે. બીજી વસ્તુ કે ડુંગળી ઉગી જાય, ડુંગળી ઉગી જાય પછી અમુક ટકા જે રોગ આવે છે એના માટેની એના માટેની આપણે તમને વાત કરતા હોય, તમને એમ થતું છે કે વારા ઘડી ઓટ ઓટકાર કેમ આવે, પણ મારા બાપ હાડા સો છે ને હાડા સો હજી એમની હળવો નાસ્તો કરી સીધો વીડિયો બનાવવા બેઠા, સાત વાગે તમને વીડિયો દેવાનો છે મારા દાદા માં એ પણ અને જમવાનો વારો નથી આવતો ને એ આપ સૌના આશીર્વાદ હશે, નકર તમને કહું હાવ નવરા બેઠા છે મારા બાપૈયા, બરાબર છે. તો જે વાત કરવાની હતી કે ડુંગળી તમારી ઉગ્યા પછી પંદર વીસ દિવસની થાય અને અમુક ટકા રોગ જાતો હોય એવા સમયની માલિપા કઈ દવા છાંટવી જોઈએ, અથવા તો ઘૂસળાવાળો ન આવે અને એડવાન્સમાં એને દવા છાંટીએ તો આપણને કઈ દવા નાખવી જોઈએ, ફાયદો એનો થાય અને શું કામ એ દવા નાખવી જોઈએ. તો તેના માટે જે ઝેનેટ આવે છે, ઝેનેટ.
થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાઇસિન આવે છે. આ કાસુગામાઇસિન છે એ એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ છે અને થાયોફેનેટ મિથાઇલ છે એ મૂળીએ જે ફૂગ લાગે છે અને મૂળિયા જે કાળા થઈ જાય છે, કોહવાઈ જાય છે, ગારું પડી જાય છે, ચાંદુ પડી જાય છે, બાફિયા જેવું થઈ જાય છે, એના માટે તમારે આ બેસ્ટ ઇલાજ છે. એક પંપે ચાલીસ એમએલ લેખે નાખવાનું છે. કેટલું નાખવાનું છે એક પંપે મારા બાપલિયા? ચાલીસ એમએલ લેખે. કેટલું? ચાલીસ એમએલ લેખે. કારણ કે આની અંદર જે બે ટેકનિકલ આવે છે ને, એ બે ટેકનિકલ, એક નિસ્સો કેમિકલ જાપાન છે અને એક હોક્કો કેમિકલ જાપાનની પ્રોડક્ટ છે. નિસ્સો કેમિકલ આવે છે, બરાબર છે, એનું થાયોફેનેટ મિથાઇલ છે અને હોક્કો કેમિકલ છે એનું કાસુગામાઇસિન છે, બરાબર. એટલે કે વાતાવરણ બદલે, ઘડીક ગરમી આવી જાય, ઘડીક છાંટા પડવા માંડે, ઘડીક વાદળછાયું વાતાવરણ થઈ જાય, બરાબર છે. એવા સમયની મારી પાસે કાસુગામાઇસિન, વેલિડામાઇસિન, સ્ટેપ્રોસાયક્લિનનો ઉપયોગ કરવો જોઈએ, બરાબર છે. પછી તમે આ ઝેનેટ પણ લઈ શકો છો અને એકલું કાસુગામાઇસિન કે વેલિડામાઇસિન લઈ શકો છો. પછી બાયોસ્ટેટ કંપનીનું થાયોફેનેટ મિથાઇલ રોકો પણ આવે છે, એ પણ લઈ શકો. ટાટા કંપનીનું આવે છે, એ પણ તમે લઈ શકો છો. તો આ તમારે પંપે ચાલીસ એમએલ નાખવાનું છે. હવે એની સાથે તમારે જીબ્રેલિક એસિડ, તમારે જીબ્રેલિક એસિડ તમારે આપવાનું છે પંપે દોઢથી બે ગ્રામ લેખે. મતલબ કે આનું સાડા બાર ગ્રામનું પડીકું આવે, આના તમે દસ પંપ કરી શકો. આ ચારસો એમએલની બોટલ આવે તો આના તમે દસ પંપ કરી શકો છો, બરાબર. જો આ બંને આ વસ્તુ હું કામ નાખવું જરૂરી છે કે આનાથી ફાઇટોટોનિક ઇફેક્ટ મળશે. શું મળશે? ફાઇટોટોનિક ઇફેક્ટ. હવે આ પાછું અંગ્રેજી વાળું છે, ગુજરાતી તમને કહી દી કે છોડવો ઉગીને ઊભો થયો હોય, બરાબર છે, અને વાતાવરણની અસર એને અમુક ટકા થતી હોય તો એને માટે જો એને તાકાત મળી રહે, બળ મળી રહે. આપણે કેમ નાનું બાળક જન્મ્યું હોય ડૉક્ટર તરત એમ કહે કે ભાઈ આને બે ત્રણ રસી આપવી પડશે ભાઈ, કેમ નકરે આગળ જતા રોગમાં આ રોગમાં સપડાઈ જાય હરખી રીતે. એટલા માટે આપણે બાળક જન્મે અને બે પાંચ દિવસની માલિપા આપણે એને રસી આપતા હોઈએ છીએ. તો આપણે નથી કહેતા કે ભાઈ લખવાની રસી આપો, ફલાણાની રસી આપો, ઢીંગણીની રસી આપો, બરાબર છે. એવી રીતે આ એક રસીના રૂપમાં બંને દવા કામ આપશે, ઝેનેટ અને જીબ્રેલિક એસિડ ચાલીસ ટકા સુમિટોમો કેમિકલ જાપાનની આ પ્રોડક્ટ છે, બરાબર. તો આ બધી વસ્તુ તમારા હિતની વસ્તુ છે. જો પાયાના ખાતરની વાત કરીએ તો પાયાના ખાતરની માલિપા તમે ડીઈપી લઈ શકો, બાર બત્રી હોળ લઈ શકો છો, વીસ વીસ જીરો તેર છે, દસ છવ્વીસ છવ્વીસ છે, મહાલાભ છે, આ પણ તમે લઈ શકો છો. જો તમે બાર બત્રી હોળ અને મહાલાભ બે વસ્તુ ભેગું કરી નાખો તો પણ સારું, કારણ કે એમાં સલ્ફર અને ઝીંક બે ભેગું આવશે. અથવા તો બાર બત્રી હોળ લ્યો, એની સાથે તમે માઇકોરાજા અને સલ્ફર નાખો તો ગોળની સાથે ગળ્યું થઈ જાય, જેમ સોનામાં સુગંધ પડી જાય એમ તમારું આમાં કામ સારું થઈ જશે, બરાબર છે. પછી ખાસ ખેડૂત મિત્રો, યુરિયા જ્યારે તમે નાખો છો યુરિયા રોપ આપણો ઉગીને મોટો થયો હોય પંદર વીસ દિવસનો, ત્યારે યુરિયા જે નાખો છો ને એ વખતે યુરિયા ખાસ કરીને મિત્રો ઓછું ઓછું નાખો, કારણ કે રોપમાં વીસ ટકા નુકસાની તો યુરિયાથી થાય છે. શું કામ કે ભાઈ રોપ આપણો નાનકડો હોય, બરાબર છે, એમાં તમે યુરિયા નાખો વીકે દસ પંદર કિલો લેખે કે વીસ કિલો લેખે, તો આ રોપનો છોડવો હોય ને અહીંયા દાણા બે ચાર પડ્યા હોય તો એ યુરિયાના છોડવા ત્યાં દાણા લઈને વયા જાય છે. પછી આપણે શું ખબર ફૂગને હિસાબે વહી ગયું છે, ફૂગને હિસાબે નહીં, યુરિયા વધારે નાખવા હિસાબે વહી ગયું છે. યુરિયા તમે આપો તમ તારે ઉગીને છોડવો મોટો જોવો હોય, તમે દસ પંદર દિવસે કે વીસ દિવસે તમે આપતા હો તો વીઘે પાંચ સાત કિલો લેખે આપો. તમ તારે દસ પંદર દિવસ પછી પાછું પાંચ સાત કિલો આપો, પછી દસ પંદર દિવસ પછી પાછું પાછું તમ તારે પાંચ સાત કિલો શીખો, પણ ઓછું ઓછું આપો, એને જોવે એટલું આપો. નાના છોકરા તમે વધારે પરાણે ખવડાવો તો ઝાડા થઈ જાય, લૂઝ મોશન થઈ જાય. એવી રીતે આપણે રોપને પણ તમને કહું થઈ જાય. બને એટલું એના ટાઈમે આપો, એને જોવે એટલું આપો, જેટલી વાર જોવે એટલી વાર તમ તારે આપો. અને આથી એ વિશેષ આપણે નવી માહિતી લઈને આપીશું, ત્યાં સુધીમાં રજા આપશો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી કરીને આવી સારી માહિતી તમારી પાસે મળે મારા બાપીજા. બાકી રજા આપો, રામ રામ, જય જવાન જય કિસાન.